टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ રાજ્યની અનેક ટેકનિકલ સંસ્થાઓમાં અધ્યાપક વગર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે અધ્યાપકોને કોઈપણ પ્રકારની કામગીરી વગર 5 કરોડ રૂપિયાથી વધુની રકમનો પગાર ચૂકવીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે. અનેક સરકારી પોલિટેકનિકના અધ્યાપકોએ કોઈપણ કામગીરી વગર કરોડો રૂપિયાનો પગાર લીધો હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં શિક્ષણ એટલું ખાડે ગયું છે કે જે કોલેજોમાં અધ્યાપકો છે ત્યાં વિદ્યાર્થીઓ નથી અને જ્યાં વિદ્યાર્થીઓ છે ત્યાં અધ્યાપકોની કમી છે. તેવામાં રાજ્ય સરકારના ટેકનિકલ શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. વર્ષ 2022માં રિકન્સ્ટ્રક્ટિંગ કરવા છતાં બેદરકારીના કારણે વિદ્યાર્થીઓને શિક્ષણ નથી મળી રહ્યું. રાજ્યની પોલિટેકનિક કોલેજોમાં એવી ઘણી કોલેજો છે જેમાં વિદ્યાર્થીઓ તો છે પરંતુ પ્રાધ્યાપકો નથી. આવી કોલેજની વાત કરીએ તો આપને ખ્યાલ આવશે. ખેડા પોલિટેકનિકમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગ અને આઈટીમાં એક પણ અધ્યાપક નથી. જુનાગઢ પોલિટેકનિકમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એક પણ અધ્યાપક નથી. આ તરફ તમે પાલનપુરમાં જાઓ તો પાલનપુર પોલિટેકનિકમાં મિકેનિકલ એન્જિનિયરિંગમાં 23 અધ્યાપકો છે, પરંતુ કામનું ભારણ ખૂબ ઓછું છે. ભાવનગર કોલેજમાં કેમિકલ એન્જિનિયરિંગમાં ફક્ત એક જ ફેકલ્ટીથી કામ ચાલે છે. ગાંધીનગર પોલિટેકનિકમાં મેટલ એન્જિનિયરિંગમાં ફક્ત 2થી 10 વિદ્યાર્થીઓ છે, જેની સામે ડેપ્યુટેશન પર 5 અધ્યાપક લવાયા છે. અમદાવાદ અને સુરત પોલિટેકનિકમાં ઓટોમેશન અને રોબોટિક્સમાં એક પણ ફેકલ્ટી નથી, જ્યારે છોટાઉદેપુરમાં કેમિકલ એન્જિનિયરિંગમાં એક ફેકલ્ટી છે, જ્યારે બીજી બ્રાન્ચમાં કોઈ ફેકલ્ટી નથી. તો બીજી તરફ અમદાવાદ પોલિટેકનિકમાં અધ્યાપકોને પ્રવેશ પરીક્ષા, સ્ટાર્ટઅપ સહિતની કામગીરી સોંપવામાં આવતી હોવાના કારણે તેઓ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શકતા નથી. રાજ્યમાં 40 જેટલા એવા અધ્યાપકો છે જેઓ કોઈ પણ કામગીરી વગર પગાર લઈ રહ્યા છે. છેલ્લા 3 વર્ષમાં 50 કરોડ રૂપિયાથી પણ વધારે રકમ સરકારે અધ્યાપકોને કોઈ પણ પ્રકારની કામગીરી વગર આપી છે. આ અધ્યાપકો એવી જગ્યાએ છે જ્યાં બાળકો ન હોવા છતાં ત્યાં અધ્યાપકોની ફોજ છે. અધ્યાપક મંડળનું માનવું છે કે ટેકનિકલ શિક્ષણ વિભાગની ગંભીર ભૂલના કારણે વિદ્યાર્થીઓને પરેશાન થવાનો વારો આવી રહ્યો છે.
2022માં સ્ટુડન્ટનું રિસ્ટ્રક્ચરિંગ કરવામાં આવ્યું હતું તો સ્ટાફનું પણ રિસ્ટ્રક્ચરિંગની જરૂરિયાત હતી, પરંતુ ટેકનિકલ શિક્ષકના લાગુ પડતા અધિકારીઓએ જે તે સમયે સ્ટાફનું રિસ્ટ્રક્ચરિંગ ના કર્યું, જેના અનુસંધાને એવું થયું કે અમુક બ્રાન્ચમાં તો વિદ્યાર્થીઓનું ડિપ્લોમા કોલેજમાં તો 3 જ વર્ષ હોય ડિપ્લોમા કોર્સના, તો એ આખી બેચ બહાર પડી ગઈ. એન્જિનિયરિંગ કોલેજમાં 4 વર્ષ હોય તો એ કોલેજની અંદર વિદ્યાર્થીઓ ફાઇનલ યરમાં આવી ગયા. તો આવા વિદ્યાર્થીઓને એમની બ્રાન્ચના જે એક્સપર્ટ સાહેબો કહેવાય, એક્સપર્ટ અધ્યાપકો કહેવાય, એ અધ્યાપકો દ્વારા ભણવા ના મળ્યું. તો કંઈક ને કંઈક અંશે આપણે એવું કહી શકીએ કે આવા વિદ્યાર્થીઓને થોડો ઘણો એમના અભ્યાસને નુકસાન થયું છે. એટલે આ માટે હું આપના માધ્યમથી સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે જે સ્ટાફનું રિસ્ટ્રક્ચરિંગ કરીને આવા વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે. અને અમારે હાલમાં અમારા એજ્યુકેશનમાં નવા અધિકારી આવ્યા છે, અમને એમની પ્રત્યે પૂરી આશા છે કે આ પ્રશ્ન સોલ્વ કરશે.
તો બીજી તરફ પાલનપુર પોલિટેકનિક કોલેજમાં અધ્યાપકોને શૈક્ષણિક કાર્ય વિના પગાર ચૂકવવાની વાતને પ્રિન્સિપાલે ખોટી ગણાવી છે. પ્રિન્સિપાલે દાવો કર્યો કે 6 અધ્યાપકોમાંથી 3 અધ્યાપકો IT કોર્સમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે, જ્યારે બીજા 3 અધ્યાપકો ઉપલી કચેરીના આદેશથી અમદાવાદમાં કામગીરી કરી રહ્યા છે. તેમણે શૈક્ષણિક કાર્ય વિના પગાર અપાતો હોવાની વાતને ખોટી ગણાવી.
ત્યારે અમે 3 વ્યાખ્યાતાઓ અહીંયા રહીએ છીએ, જેઓ સરકારશ્રીના ઇક્વિવેલન્સી સ્ટ્રક્ચર પ્રમાણે અમે જેટલો કાર્યભાર લઈ શકીએ તે અમે લઈએ છીએ. અને આ ઉપરાંત IT વિભાગનું મેનેજમેન્ટ અને સંસ્થાના વિવિધ મેજર પોર્ટફોલિયા જેવા કે સંસ્થાનું student section, housekeeping, woman cell, library, purchase, આ બધું અમારા ડિપાર્ટમેન્ટના સિનિયર વ્યાખ્યાતાઓ દ્વારા કન્વીનર તરીકે અમે આ રોલ નિભાવીએ.
વિભાગના જે 6 અધ્યાપક છે એમાંથી 3 અધ્યાપકો જે છે એને વિવિધ કામગીરી માટે અમદાવાદ ખાતે admission committee, GTU exam, placement સેલની અંદર અમે મોકલવામાં આવતા જ હોય છે અને દરેક અધ્યાપક પાસેથી આ રીતની કામગીરી લેવામાં આવતી જ હોય છે. એટલે કે આ વસ્તુ ખોટી છે કે તેમને ફ્રી બેસાડી અને 5 કરોડ રૂપિયા ચૂકવ્યા છે એ વાત તદ્દન ખોટી છે. અને દરેક અધ્યાપકને 4-5 કલાકનો લોડ અન્ય આપી અને કામગીરી લેવામાં આવે છે અને સંસ્થાના વિવિધ પોર્ટફોલિયોની અંદર પણ એ લોકોને સામેલ કરવામાં આવે છે.
જો આ વાત સાચી હોય તો પણ જ્યાં ફેકલ્ટી નથી, અધ્યાપકો નથી, ત્યાં અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. વિદ્યાર્થીઓ પ્રાધ્યાપક વિના કેવી રીતે અભ્યાસ કરે તે એક મોટો સવાલ છે. પહેલાં તો શાળાઓમાં જ વિકટ સ્થિતિ હતી, પરંતુ હવે આવા ઉચ્ચ શિક્ષણમાં પણ આવી ગંભીર સમસ્યા સર્જાતા શિક્ષણ તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે.